નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા હર હંમેશ આપણા ગુજરાતને, ભારત માતાને હરિયાળું બનાવવા પ્રયાસ કરતા હોય છે, જેમાં તિરુપતિ ઋષિવનના અંદર લાખોની સંખ્યામાં વૃક્ષો, વેલો, ફૂલછોડના વૃક્ષો વાવેતર કરવામાં આવ્યા છે. દર સિઝન પ્રમાણે બિયારણ આવતા હોય છે, જેવા કે બોરસલ્લી, જાંબુ, વડ, ઉમરો, કણજી, લીમડો, સરુ, પારિજાત, ગરમારો, અન્ય બીજા પણ બિયારણ આવતા હોય છે. એ બિયારણને તેઓ તૈયાર કરી પાર્કમાં આવેલ નર્સરીમાં રોપા તૈયાર કરી વાવવામાં આવતા હોય છે. લાખોની સંખ્યામાં વૃક્ષો હોવાથી લાખોની સંખ્યામાં બિયારણ આવતું હોય છે. એ બિયારણ સાબરકાંઠા વન વિભાગ અને મહેસાણા વન વિભાગમાં તેમના દ્વારા નર્સરીમાં આપવામાં આવતા હોય છે. નર્સરીમાં પણ રોપા તૈયાર કરવામાં આવે છે અને ચોમાસાની ઋતુમાં લીમડા, જાંબુ અને અન્ય બીજા ઘણા બિયારણ આવતા હોય છે. એ બિયારણનો સદુપયોગ થાય, વધુમાં વધુ વૃક્ષ વવાય એ હેતુથી આ બિયારણ સરકારના વન વિભાગને ફ્રી નિઃશુલ્ક આપવામાં આવતા હોય છે. તેમના કહેવા પ્રમાણે આપ પણ આપના ઘરના વરંડામાં, કોમન પ્લોટમાં કે આજુબાજુ કોઈપણ વૃક્ષ વાવી એમાં બિયારણ આવતું હોય તો આપ પણ એને પૂખી શકો છો અથવા નજીકની વન વિભાગની સરકારી નર્સરીમાં આપી સેવાકીય કાર્યમાં સાથ આપી જોડાવી શકો છો. ચેતન પટેલ, મહેસાણા.